આવેદનપત્ર આપી અને વિનંતી કરવામાં આવી છે કે ભાઈ સ્ત્રી ઉપર સદીઓથી અત્યાચાર વધતા જાય છે હાલમાં પણ રેપ કેસના બળત્કારના ગુનાઓ દિવસેને દિવસે વધતા જાય છે ગુજરાત સમાચારના અહેવાલ પ્રમાણે ગુજરાતમાં રોજના છ ગુનાઓ બળાત્કાર ના બને છે અને ઓલ ઇન્ડિયામાં એક કલાકમાં છવ્વીસ થી સત્યાવીસ ગુનાઓ બળાત્કાર બને છે ખૂબ જ સંવેદનશીલ આ વાત છે અમારી ડેપ્યુટી કલેક્ટર શ્રી વંદના મીણા મેડમ મારફતે વડાપ્રધાન કાર્યાલય દિલ્હી ને અનુરોધ અને આવેદન છે કે બળાત્કાર ના આરોપીઓ ને વહેલી તકે તપાસ સોંપણી કરી અને દસ થી પંદર દિવસમાં એના ગુનાઓ જો સાબિત થાય તો એને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવે આવી અમારી માંગણી છે અને સાથો સાથ અમારી એ પણ માંગણી છે કે બળોત્કારના આરોપીઓ ઉપર કોઈ પણ આરોપી ઉપર જો ગુના સાબિત થાય તો એને ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ રાજકીય પાર્ટીમાં સામેલ કરવામાં ના આવે અને કોઈ પણ જાતની એને રાજકીય ટિકિટ ન આપવામાં આવે આવી અમારી કડક શબ્દોમાં વિનંતી છે અને માંગણી છે જય હિન્દ એ વાત આપણે જે આજે એક ઘટનાક્રમ છે આવેદનનો એ બંગાળને લઈને ઉલ્લેખીને આપ્યું છે તો તમે એ બાબતે શું માંગો છો બંગાળ ને લઈને ઉલ્લેખીને જ આપ્યું છે કારણ કે બંગાળમાં મમતા બેનર્જી ની સરકાર છે તેમણે બે દિવસ પહેલા જ એવો કડક કાયદો બનાવ્યો કે કોઈ પણ આરોપી હશે તો એને વહેલીમાં વહેલીથી કે એટલે કે માત્ર દસ જ દિવસમાં એની ઉપર નિયમ અનુસાર કાર્યવાહી કરી અને તપાસ કરવામાં આવશે જો એ સાબિત થશે તો એને ફાંસીના માછડે ચડાવવામાં આવશે એટલે અમારી પણ માગણી છે ઇન્ડિયા ગઠબંધનના સાથી મિત્રો દ્વારા કે આવો કાયદો પણ વડાપ્રધાનશ્રી દ્વારા પૂરા ભારતમાં બનાવવામાં આવે અને ગુજરાત સરકાર પણ આની કડકમાં કડક અમલવારી કરે જય હિન્દ